આજ રોજ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે જંબુસરના કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. જંબુસરના કંબોઈના નયનરમ્ય દરિયાકાંઠે સ્તંભેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે. દરિયાકાંઠે શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયેલા ભગવાન શંકરનો કૃપા પ્રસાદ પામવા માટે દરરોજ હજારો ભક્તો ઉમટી પડે છે. મંદિરના પટાંગણમાં બેસીને દરિયા ઉછળતા મોજા જોવા માટે આહલાદક આનંદની અનુભૂતિ થાય છે. સ્તંભેશ્વર તીર્થધામની વિશેષતા એ છે કે અહીં શિવલિંગને જળાભિષેક કરવા સમુદ્ર દિવસમાં બે વખત જાતે આવે છે. દિવસ દરમિયાન બબ્બે વખત સર્જાતી આ કુદરતી પ્રક્રિયા જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. સમુદ્રમાં આવતી ભરતી અને ઓટની ક્રિયાનું સર્જન માત્ર આ સ્થળ માટે જ થયું હોય તેમ જણાય છે. ભરતીની પ્રક્રિયા દરમિયાન ભગવાન સ્તંભેશ્વરનું આખું શિવલિંગ ડૂબી જાય છે અને જાણે તેઓ થોડા સમય માટે ભક્તોથી દૂર ધ્યાનવાસમાં જતા રહે છે. ઓટના સમયે દરિયાના પાણીમાંથી ધીરે ધીરે જાણે સાક્ષાત ભગવાન શિવ પ્રગટ થતા હોય તેમ જણાઈ આવે છે. આ મંદિરે શિવરાત્રીના ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોવા મળ્યા હતા. મહાશિવરાત્રીના દિવસે સ્તંભેશ્વર મહાદેવ મંદિરે ભક્તોએ પૂજા અર્ચના કરી, મહાપ્રસાદી ગ્રહણ કરી શિવ ભક્તિમાં મગ્ન થયા હતા. ભગવાન સ્તંભેશ્વરના દર્શને જતા શ્રદ્ધાળુઓ માટે સમોજ ગામ દ્વારા છેલ્લા સાત વર્ષથી છાશ તેમજ ઠંડા પાણીની સેવા પણ આપવામાં આવી રહી છે. તો પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકીએ વિનામૂલ્યે ભક્તોની ભીડને ધ્યાનમાં રાખી સેવા માટે એમ્બ્યુલન્સ પણ કાર્યરત કરાવી છે.
મહાદેવ. મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે સામોદ ગામ યુવક મંડળ તથા જલારામ યુવક મંડળના
કરે છે.
જલારામ યુવક મંડળ તથા સમસ્ત સામોદ ગામ કંબોઈ દર્શન કરવા માટે જઈ રહેલ શ્રદ્ધાળુઓને છાશ અને ઠંડા પાણીની સેવા છેલ્લા સાત વર્ષથી અવિરતપણે ચાલુ છે.
સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલું છે. આ મંદિરની મહિમા સ્કંદ મહાપુરાણમાં કુમારિકા ખંડમાં ખૂબ વિસ્તારપૂર્વક કહેવામાં આવી છે. સ્કંદ મહાપુરાણમાં એવું લખેલું છે કે આ જગ્યાએ નવ નદીનો સંગમ થાય છે. મહીસાગર, સાબરમતી, વાત્રક, મેશ્વો, ખારી, ચંદ્રભાગા, હાથમતી અને શેઢી, આ બધી નદીઓનો સંગમ સ્થળ આ સ્તંભેશ્વર મહાદેવ છે. ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું શિવલિંગ આજે સત્તાવીસ ફૂટ પાણીની અંદર દિવસમાં બે વખત લુપ્ત થઈ જાય છે અને બે વખત પરમાત્મા ભક્તોને દર્શન આપે છે.